હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ને આજે ધૂળેટી છે, તો હેપી હોલી, હેપી ધૂળેટી.
तो सबको हैप्पी होली।
ને જો લગાડો પેલા પ્રીતિને થોડો
पहला का बधाई लगाना था दीजिए हम लगा।
બધા ઓસીતાને આવી જાય, લગાડી દીધો અમને. હેપી હોલી. તો પ્રીતિ આવે. આ ફોન મેં તો કપડા ધોવા જાય કેવું છે? લ્યો લ્યો, બધાયને હોય, બધાયને બગાડવાના હોય. આજે આ એક દી હોય, બધાયને બગાડવાના હોય.
ઓલી સોની એકલી બગાડી દીધી.
લ્યો, આ અમારા મોટા ભાભી તો જાય લાગે.
એમને હાથ આમ કરી રાખો.
કંચન જાવ જાય ક્યાં? હે પ્રીતિ જે ગોતે છે કલર કયો કેમ કે
બગાડે. હાથ પકડ બેટા, લાઈ.
થોડો થોડો
हाँ तो थोड़ा ही है दीदी, बस लग હોની બેન આવી જાવ, ના બગાડાય.
થોડો.
હોને બંને બગાડે.
હોની બેન આવી, હોની બેન એને બગાડે.
કા ધોઈ આવ્યા ઘડીકમાં તો હજી આખો દી આ ધોવાનું જ નહીં. હે સાણ કોણ બગાડે?
બગાડી નાખજો ને.
ના રે ના, આ તો છૂટી જાય પછી.
તું લે. વનનો કાકો.
બાપા
વની મને
આગળ ઉભા રહો, આગળ ખમો લઈ આવું કલર. હાલ્યો, તમને બધા આમો કલર.
હજી માથે પડે લાટ બધા લઈ લીધે.
હાલો, આખું મોઢું બગાડતો ધોઈ આવ્યા ઘડીકમાં તરત. આજ તો ધોવાનું જ નહીં, હાથ બધી, આજ બધી નહીં.
મારી ખમણી પણ હામી ઊભી પણ.
હા, બગાડ નાખો.
ઓહો,
આ કંદનો ભીના ડોલમાં નાખી.
નાખે.
હા બા, ઓગરવા દેવો પડશે ને હમાય. જો મસ્ત થવાનો છે ઘાટો, જો કેવો દેખાય.
कंचन बेन को लगा दीजिएगा मुंडा में।
આગળ પિચકારી ભરીને
पिचकारी बने थोड़ी मुंडा में बहुत लगाया जाता है आप।
તો હા, એમને આમ હાથ વાળા કરીને.
हाँ, हाथ में थोड़ी बसा दे।
ભાઈ બે મિક્સ કરતી ને, એ તો અલગ કલર છે.
हाँ तो भले ना लगो,
ના, એ ખરાબ થાય, કેમ કે આ છે એ લીલો છે ને આ છે એ કેસરી છે. બીજો હતો ગઈ થોડો નાખ દે ને બસ. ફૂટો લગાડી દીધો વધારે.
हाथ में लगाइएगा मुंडा में પછી આ તો
હા, લેતો કાક લાય તો પિચકાર લઈ દો. વાહ, પાણી દેવાનું છો ને, કેમ કે એમાં એક કરે એક હમાતું નથી બે માં. લે ઓલો પકડી રાખજો.
એ દેવાય નહીં, એમ કરો એમ.
એ આ ફુગો નીકળી તું ના જવું. રેડી ભાઈ. આ
આ મારા ક્યાં મોટા કીજેગા તો ફૂટે, વરના તો ફટક સા હે.
ફટક નો જાય વાગડી ફોટું તારા માથામાં.
મારા માથા મને
બગાડ દે ભાઈ, તમારે બાનો લ્યો.
એ તો લાવી જ ને હું. યો મમ્મી, હેપી હોલી.
મારા તો કલર બધું હેપી હોલી તો દીજે હમ भी બગાડ નાખ્યા.
હેપી હોલી લ્યો. હાલો.
નહીં નહીં, આપણે હાદો જ હોય.
અમે હાદો લેવો ભાઈ. હાલો ભાઈ.
આ
लाई नारे नहीं थोड़ी थोड़ी करी जाता है।
બ બ બ વાર વાર બધા.
आइए कहाँ जा रहे हैं?
આ ફૂગા અમાર જોઈ લો, જો ફૂગા.
નહીં નહીં.
और आप मेरे को बोलता बगाड़े,
બસ ઓ યાર, પેલો ગા પેલ.
ऐसे बगाड़ा जाता है।
લે હાલો, આ પ્રીતિ ના આવડે.
आइए आइए
હા ભાઈ, હા જો મમ્મી.
જોઈ લે, માથા માં ફોડ. આ તો ગરે કારીગર.
બ બ હવે નહીં.
હાલો ભાઈ, સુરેશ ને ઘરે જવાનું છે, રતન ને ઘરે ડોલ લઈને આગળ આપણે બગાડી ગયા છે, આપણો વારો છે. મારી નાખો.
કલર
શું આવડે?
મને આવડે બધું.
આ આમ જ હોય લ્યા બધા. લે લે. હા મને
લાત નહીં
હા હા, પણ આમ ઓલો બાર બાર બહુ નાખ.
आज पानी लीजिए तो था है।
અરે પાણી તો વ્યૂ થાય રે નહીં હાલ બધી. હાલો ભાઈ, આ છે મારા ઋતિકભાઈ.
ला हम भी
અમારો વિક્રમભાઈ.
જીગરી જીગરી,
હજી એક વાર Happy Holi, happy Holi.
હેપી હોલી હો ભાઈ.
आई ऋतिक भाई हम भी लगा दे।
હા, રહી જાતી નહીં.
रुको, मैं भी थोड़ा ले लेता हूँ।
काई ना
बस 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 बस।
नहीं अब तो लगा दिए मेरे को गुलाल का।
बिना थोड़ी लगे।
મેં કરી દે કે રાજો કરે.
હું મેકઅપ કરી દઉં.
મને રહેવા દે, હું પછી આવી.
આવે જાય કાંદા આ ભાગ એમ નહીં મેર આવે.
ओए सुरेश
ઘરે હાલ ઘરે.
ફોન મૂકી દઉં, ફોન મૂકી દઉં, ફોન મૂકી દઉં.
હાલો, આમાં પાણી દાવ તો જો. હાલો સુરજ, અરે ઘા ફેલતો આજકાલ ન ફેલતા. લાવ. હાલો રતન કાં છે? રતન નહીં દેખાતો.
બે બે પોળવી લઈ આવો.
રતન નહીં. હાલો લકી ભૂલ.
મારે
હા રતન, રતન દેખાય છે. લે થોડોક લે.
बाबा
આ મેરે આ રતન લે.
મને ફૂગો.
આ જાવું ન જવાનું નથી એવું રાખવાનું. આ અમારી બીજ કરે અમને અમને બગાડી ગયા.
એમને આ હેનો કલર છે?
આમ હોય.
હાલો દઈવા, આ તરત ખાલી કેમ થઈ જાય? ઉભા રહો, પાછી કરી.
પાકો રેવાયો ને મારો ભાઈ, આ પાકા કલર. ઈ રેવાય છે.
ઓય, પાકા હોલી હે, ખોટા હોલી ના એવા તો
ઉભા રહો, હું લઈને આવું, ઉભા રહો એક મિનિટ. કલર લઈને આવું.
જઈ લેતે
મારા માં ને મારા પપ્પા છે. અમારે તો આવી ધૂળેટી છે, તમારે કેવી છે કોમેન્ટ કરજો. અમારે તો અહીં ફૂલ મોજ. પ્રીતિ કે થોડી નહીં કે
हम दौड़ता रहे ना, हम पड़ जाएंगे।
પડ જાએંગે.
आई लो तब
બસ ઓ આ પાકો છે. બસ બસ, આ તો મને જ બગાડે એક ધારી તો. ઓહો ઓહો, બસ હવે કઈ બાકી છે? લે આટલું થોડુંક છે તને કર દે. તાર તો આખું પણ શું કેવાય ઓલા ધોર કર્યો એવું લાગે. સોનો કર મોટો કોરો કોને કંજર ગડી ગયો.
हमारा मुंडा में होसा लगा है।
વાહ વાહ, નવરા દીધે એમ ને.
पूरा घर जाके नाना ले
ये ना जो नहीं जाएगा तो हम भी लगाए।
વાહ વાહ, રેડી.
મેં ક્યારે ભીનાઈ કર્યા?
મસ્ત પેન્ટર, મસ્ત પેન્ટર કર દો, વાહે કર દો, વાહે.
હમાય કરજો, આમ લાગવું તો કે વાહ વાહ. હા જાજો,
એ ભીનાઈ કોઈ કર્યા?
હા, કલર મસ્ત થઈ ગયો.
કોણ છે પલાળી છે?
લે રેડી, ઓકે ઓકે.
કાંઈ વાંધો નહીં. રેડી. દાવો નો જોવે, જબો ફગાવી દેવો પડો, દાવો નો જોવે, સડ ભલે ઘા કરી દેવો પડે.
જાઓ જાઓ ને.
बस इनको पलार दी।
હવે પલાળી દીધો. વાહ વાહ.
अभी कहाँ गया ओलू? ओलू कहाँ गया?
કોણ?
मग मग
એટલે આ તો પીસ કરી લે.
अभी भर रहे हैं डोल, अभी डोल भर रहे हैं।
હે, હવે કોને રેડવાની છે?
अभी सुरेश भैया को नहीं पिला रहे लाल दिखा।
એવું છે, હજી બાકી છે.
कहाँ गए सुरेश भैया?
સુરજ તો વયો જતો તારી વાટે રહી પછી અહીંયા.
नर ना वो कहीं पे हम जा रहे सुरेश भैया पास। सुरेश भैया मेरे को पैसा लगा के भाग गए।
હા, ફોન કોનો છે? લઈ લો મારો નથી, અમારો ફોન તમારી પાસે. કલર પૂરો, હવે પાણી થી રમવાનું. ફૂલી ભરી ખાલી કરી છે આવડા. હાલ પ્રીતિ, તું તો કોઈનું ડોલ જ આટા મારે લઈ.
तुम काला काला नहीं होगे तो चलेगा?
नहीं नहीं, हम काला काला खाएंगे।
नहीं नहीं, काला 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 काला
ગાલ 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 એમ ના કરાય.
मेकअप कर दे वो सीधो।
ये बात है।
આ પાણીમાં કઈ કલર નથી.
ધુરાટી ધુરાટી હો બાકી. જલસો જલસો. બગાડે બગાડે ભાઈ. આમ તો ને બાબુ. રેડી હેપી હોલી ભાઈ.
હાલો, ઓકે ઓકે.
Happy Holi, happy Holi. લાવો થોડો અમને જો તમારો કલર. ધૂળેટી રમી લીધા છે. કેવી ધૂળેટી લાગી અમારી? તને પ્રીતિ કેવી લાગી?
मैंने तो हारा लगा पर टाइट शर्ट गया मैंने।
પલાર દીદી કે કાનમાં પાણી ગળી ગયું, કાનમાં ને બધા આમ તમે જોઈ લો કાલી મેં પછી તવડી.
हम कभी ऐसा ऐसा ना होली खेले हुए थे, आज यहाँ फर्स्ट बार अपने ससुराल में होली खेले, वरना हम कुंवारे थे तो काई नहीं होली खेलते थे।
હા, પણ આ તને મજા આવી ગઈ ને?
मजा तो आया।
તમને કેવું લાગ્યું કોમેન્ટ કરજો. અમારી આ ધૂળેટી કેમ લાગી, મજા આવી ગઈ ને? તો હવે છે ને આમ બહુ બધું આમ બળે છે, કેમ કે અલગ અલગ કલર બધા હતા તો હું બળવા માંડ્યું બધું.
हाँ।
અમુક જગ્યાએ એવું કલર હતા ને મોઢામાં સમકે આમ. તો હવે નાઈ લેવું ને કે એમ નાવું?
तो अब चलिए ना बाप।
પ્રીતિને કહ્યું નાવું નાવું કરે. તો હવે છે ને અમે નાઈ લઈએ અને નાઈને મળી નાઈને ફ્રેશ થઈ ગયા છીએ અને થોડી વાર સૂઈ ગયા હતા, કેમ કે બહુ થાકી ગયા હતા થોડી થોડીને ડોલું ઢોરી ઢોરીને. ને હજી આ કલર જાતો નથી, કલર એ બહુ મહેનતથી કાઢ્યો.
મારામાં તો કાઈ नहीं किया, जो लीजिए हमारा एम नम पड़ा लग रहा मेहंदी लगाया हुआ है।
પ્રીતિને તો હમુરો ગયો જ નથી, કેમ કે મજા આવી ગઈ, હે મજા આવી ગઈ છે બહુ જ.
मजा तो आएगा।
ને સાંજનો માહોલ થઈ ગયો છે તો અમારું ગામનો નજારો.
શાંત બધા हो गया होगा।
બધા રમી રમીને ઠેકડા મારી મારી ને સૂઈ ગયા હતા. અમે તો બહુ થાકી ગયા, વધારે સુઈ ગયા હતા, કેમ કે અમારે બપોર પછી સુવાનો ટાઈમ આદત છે એટલે સુઈ જ જાય. તો પ્રીતિને છે ને હવે રસોઈ બનાવી છે, કેમ કે ટાઈમ હુવાઈ ગયો ને તો મોડું થઈ જાય.
अबे
અમારે હુઈ પછી અમારે નક્કી ન રહે કેટલા વાગે જાગીએ. તો ચાય પીવો છે ને એને રસોઈ બનાવી છે.
अभी जाकर चाय पीना है, फिर पसी रांधना है।
રાંધીને ફરતાને મજા આવી ગઈ,
मजा तो आएगा ना आपको? नहीं मजा आया?
મને તો બહુ મજા આવી ગઈ. તમને બધાને કેવી મજા આવી વીડિયો અમારો તો કોમેન્ટ કરી દેજો કે વીડિયો કેવો લાગ્યો, મસ્ત લાગ્યો કે પછી નો મજા આવી તમને, પણ મજા જ આવી છે. તો કાંઈ નહીં, આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો
हमारा ब्लॉग पूरा देखिएगा, लाइक शेयर कमेंट जरूर कर दीजिएगा।
અને સબસ્ક્રાઈબ કરી જ લેજો.
हाँ।
મળીએ કાલના બ્લોગમાં, ત્યાં સુધી બાય.